બધાને જય શ્રી રામ મિત્રો. તમને એવું હોય છે કે બધાના મોઢા કેમ પડી ગયેલા છે, તો તમને કહી દઉં કે અત્યારે અમે છીએ જંગલના વચ્ચોવચ, જે અમારા ગામથી દૂર આવેલું છે ને અમે જંગલ અંદર છીએ દસ કિલોમીટર. તો અત્યારે અમે અહીંયા નાસ્તો જાતે બનાવવાના હે, મેગી. આ ચેનલને તમે ગધા મજૂરી ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય ને તો પેલા તો સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને જેમ બને ને એમ શેર કરજો. તો દોસ્તો, હું તમને અત્યારે કહીશ કે કેટલા વાગ્યા છે, જોઈ લો, ઉભા રહો. What is your time? જો કે મને અંગ્રેજી નથી આવડતું, પણ તોય કંઈક ટાઈમ ફાઈમ તું કર્યું છે. રેડી, તમે જોઈ શકતા હશો કેટલા વાગ્યા છે. અગિયાર અને છ પીએમ, રાતના અગિયાર વાગ્યા છે. ઠીક છે, તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણી જર્ની. દોસ્તો, ઓહો, અત્યારે ખરેખર કઈ સાઈડ કઈ જગ્યાએ કઈ કઈ ખબર નથી અને અમે વિચારી છીએ હવે કઈ કઈ જગ્યાએ અમારે તંબુ બાંધવું. હા, નીલા થઈ ગયો. એટલે નીલા, તું કેમ દર વખતે ખોવી જાય? હું પાણી પીવે?
પાણી પીવા.
એટલે આવા દે.
જોવા ના જડી જાય આપની પણ નથી.
જો જેટલા ખાલી ઉભા હે ને એ બધા હુકા લાકડા લઈ આવો ફટાફટ, કારણ કે હવે હે ને ચૂલો હરગાવાનો ટાઈમ થઈ ગયો હે. લગભગ સાડા બાર એક થવા આવ્યું છે.
હમ
રેડી, તો આપણે હવે કઈક પેટમાં નાખવું તો જોઈશે ને.
હમ
રેડી, તો ફટાફટ જેટલા નવરા ઉભા છે ને એ બધા હુકા લાકડા ગોતી આવો ગમે ત્યાંથી. રેડી, અને આખું જંગલ હે, ક્યાંય લીલું ઝાડવું કાપવાનું નહીં.
હમ ઓકે.
ઓકે, જાઓ ફટાફટ.
આમાં આજનો રસોઈયો હું છું, <laughs> કારણ કે દોસ્તો હું બનાવવાનો છું અત્યારે મેગી. ફક્ત ને ફક્ત ખાલી મને બે જણા આપી દો.
જો મિત્રો, આપણે લીલા લાકડા કાપવા નથી થતા, આપણે આ સૂકા લાકડાને ગોતી ગોતી અને તંબુ બનાવવાનું છે. આપણે આ સૂકા લાકડા ઉપયોગમાં લેવાના છે. તો આપણે જો જોઈ શકો છો, આપણે હાવ ફૂકી ગયેલો બાવળો છે, તો આને આપણે કાપી કાપીને તંબુમાં કામમાં લેવાના છે.
તો દોસ્તો અત્યારે તો બધા ફોર્મમાં હી, કારણ કે કોઈ જાતનો કઈ વાંધો નથી આવ્યો. તો અત્યારે બધા શાકભાજી કાપી હી. એ આવો, તો અમે અત્યારે શાકભાજી કાપી લઈ બધી અને રેડી. મેગી કેવી બને છે હું બનાવું હું.
આયો તો
લાવો આ ચમચો લાય,
સમસો ઇલા ક્યાં ગયો? ચમચો.
ના ના બરોબર છે.
જી કે દઉં
ડુંગળી લાય,
નાખ દઉં. હા, નાખ દઉં.
નાખ દે,
એ આઈન પારા ના એ જોતી એ ખર ગઈ.
ઇલા કા મારો છૂટો આવે.
હું નાખું? ટમેટા નાખું. એ અનિરુદ્ધ,
નાખ ઓલું ટમેટું
અહીંયા હાલે આ કામ કેમ થાય? તારું હું તો નીચે બેહી
બત્તી અહીંયા અત્યારે
ઉપર કઈ હોય દે.
નાખ, કોથમીર થોડીક રાખજે બસ.
સુબહ સુબહ કર.
મેગી પેલા મેગી નહીં, પેલા પાણી લાવો, એક બોટલ પાણી દઈ દો.
એ લે, પાણી લેતા આવો. હાલે.
બધું નાખ દઉં.
હમ
ઓલો કઈ કે.
લે અટકો ભલે હોય તમે રૂપનો કટકો.
આગળ લાય હું બોલું. આપણી મેગી હવે બાફવા મૂકી, વઘાર બઘાર કમ્પ્લીટ થઈ ગયો હે.
બર્તન અંદર નાખ, ઓલો બર્તન અંદર નાખ.
રેડી, બધું કમ્પ્લીટ થઈ ગયું હે. બસ હવે બફાય ને એટલી વાર હે. જોઈ કેવી બની હે. જો કે મેગીમાં તો પાયો હું, પણ કઈ નક્કી નહીં હવે કંઈક બગડે હોત ને કેદો ની બનાવી નથી, સમજ્યા? હું કેવું હવે થારી ઢાંકવા
સારી સારી કઈ લાયા નહીં વિશુભાઈ, સારી બારી કઈ લાયા નહીં.
હરકો ફૂલ કરો.
તો આ જોઈશે.
આ ડીશ મંડો તા ચાકુ લાવો.
થોડી વી ના એ બાવી
ચાકુ જો મેં પડ્યું.
બાર બાર બાર.
બાર બાવી નાખી.
ફળેલા કેમ
ચેન સાવન લેતો આવું તો.
લેલા આમાં જૈન મને ખા હા કતે
અહીં કેટલી ભરી?
દસ ડીશું થઈ ને હજી ડીશું કાઢો બે.
બે કાઢો ને.
હા, એક ને આ ઈ બે.
એક અહીંયા પડી.
અમી અમી એકાદો આમ બોલજો અમી અમી એ કંઈક આવે.
અહીંયા જીવડા આવે સીધા.
હવે બોલજો મને બોલતા આવે બળબડિયા બોલે
હાલે છેલ્લી માં તો
વિશુભાઈ પીસી પીસીને થાકી ગયા છે.
અરે મારા બાપ ના માથે છોડ
પીસી પીસીને થાકી ગયા.
તું તપેલું ચાટી જા.
બધાને ખાવાનું મન તો બહુ સારું છે. મેં
હું કે રાહુલ
હવે તો ખાવા દો થારું હોય હો, મેગી તમારી બની હોય તો.
નીલા
ભૂખ લાગી હવે ખાઈ નાખી હો.
સાચું જોઈ લો બધા રેડી.
હા.
હાલો આ બધું હવે પીરસાઈ ગયું હે, હવે જમી લઈ.
મિત્રો આપણા વિશુભાઈ તો હારી પેટના સોઈટા છે.
એમાં એવું છે દોસ્તો, અમે તીખી બની છે પણ પાણી બધું થઈ રહ્યું છે.
પાણી છે ને
ચાકુ છે
હવે શું કરવું? એટલે સાઈસ લાયા હતા અમે આમ તો હારે, હવે સાઈસમાં રેડવાનું છે. પાણી જો કદાચ ક્યાંક મળે તો ગોતવા જઈશું, બાકી હરીવાલા.
જેના આંખમાં જીવડું આવી ગયું,
આ ગોતરું
જીવડું નથી. અહીંયા કે બે આવે
માય
અહીંયા કે બે બાઈક ના આ પૂરું થઈ ગયું.
વિશુભાઈ તીખી બહુ હે હો મેગી તમે બનાવી હોય.
સાચું. બાકી આમ ટેસ્ટમાં કેવી કે?
એક નંબર. હાલો આ લીંબુ નાખો.
ના લીંબુ હું નથી ખાતો. અરે મેગી કેવી કે કોને કોને હાજુ ખાધા વગર
ના, મેગી રેડી હો વિશુભાઈ. હા,
ખાધા મોય.
હે
ના ના લીંબુ ની તારે
એ આમ દઈ દે.
પીજો
એ આમ દે ને.
તો મિત્રો આપણે વૈધું ઘેટું છે ને કૂતરાને નાખી દીધું છે. બે કૂતરા આવ્યા છે જંગલમાં, આજુબાજુમાં ચાય કઈ છે તો આવ્યા છે, જોઈ લ્યો.
ઓલાને કંઈક નાખો એલા.
એ હમણાં
તો મિત્રો, જંગલમાં આપણે કચરો ન કરાય એટલે બધો કચરો જો સાફ કરી.
કેટલું મોટી
એક કચરો ન રહેવો જોઈએ.
કારીગરી
ઓય, આ લઈ લે, આ બધો કચરો લઈ લે.
બધું સાફ સુફ કરી નાખો. હાલો, આ મિત્રો અમારું તંબુ છે ચલા ખાવાનું.
આપણે બિસ્લેરી સિવાય તો પાણી નથી પીતા.
વહેતા થોરિયાના પાણી પીતા, ખબર છે ને?
આ જો અમે પણ બિસ્લેરી નથી, બોટલ પડી હતી ને એટલે પાણી ભરીને આવતા રહ્યા.
પણ અત્યારે જંગલમાં હે ને, જંગલમાં ગમે ત્યાં પાણી ચડે ને અહીંયા પી લઈ હો અત્યારે તો.
આ ક્યાં હજી પાણી જ નહીં.
કેટલી લાગી મેગી?
તો દોસ્તો, ફાઇનલી મેગી ખાઈ લીધી છે અને અત્યારે હવે આ તંબુ એટલે બનાવ્યું છે કે જેથી વરસાદ, અત્યારે ચોમાસું છે તો વરસાદ ન આવે, તો કદાચ વરસાદ માટે અમારી સેફટી છે. બાકી બધા બહાર પડ્યા રહેવાના છે. રેડી? તો હવે બસ સુવાની તૈયારી થઈ રહી છે. બધાને ગુડ નાઇટ.
તો હેલો મિત્રો, બધા હવે ટીમ મેમ્બર હુઈ ગયા છે. અત્યારે લગભગ રાતના બે અઢી વાગ્યા છે અને બધા ટીમ મેમ્બર હુઈ ગયા છે. ખાલી હું એક કેમેરામેન જ જાગું છું. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
લગભગ વાગ્યા છે સવારના આઠ અને બધા ઉઠાય. બીજા બધા આમ ચેક ઓલું શું કહેવાય, તળાવ જેવું ગોયતું છે, ત્યાં બધા નાવા ગયા છે.
એ ક્યાં ગયા? આમ ગયા ને બધા બધા આમ ગયા ને તળાવ.
હે, બધા આમ બાજુ ગયા છે અને અમે હવે તળાવમાં જ નાવા જઈએ. હવે અહીંયા વિડીયોને the end કરીશું.